તો મિત્રો, કાલ રાતે કૂતરો વાયર તોડ નાખ્યો, બોર્ડર મારી હતી મગફળીને શેઠે. તો અત્યારે પાછું મજૂરી કરવા આવીએ, વાયર બંધ તૂટી ગયા તે માળવા આવ્યા. તો જો વાયર લીધા, અમારે નિકુલ પેન આવ્યા, પક્કડના વાયર લીધા. હા, જુઓ, અમારા વાયર તોડી નાખ્યા. મહેનત બધી આ તમને દેખાતું છે, પોણી કાઢી હે. તો અત્યારે પાછા મોર્નિંગમાં આવીએ છીએ. તો જુઓ, મસ્ત મગફળી. રાતે કૂતરો લડતો હતો, પછી પૂંડા તો કૂતરા તો કૂતરો બતો હતો, એટલે તો કૂતરો જ તોડ્યો છે. તો અત્યારે આવી જાય છીએ, તો બોર્ડર બોર્ડર મારીએ અને પાછું હતું એમ કવર કરી દઈએ. અમારા નિકુલભાઈ હંગાત આવ્યા હાથ તો મદદ કરાવવા. આ નિકુલ લઈ લેવાય. તો જો આપ મારવાનો નકરું કાદેવ કીચર હ. તો આટલો વીડિયો આપણે પૂરો કરીએ અને અમે બોર્ડર મારી દઈએ, પછી મળીએ તમને.